તળાજા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ પીજીવીસીએલના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે પણ વીજ ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ઝાંઝમેર ગામે તાલુકા પંચાયતના સદસ્ય શ્રી મુકેશભાઈ મકવાણા અને પીજીવીસીએલના અધિકારીઓ બંને વચ્ચે મીટર સીલને લઈને બોલાચાલી થતાં પીજીવીસીએલ અધિકારીએ મુકેશભાઈ પર ફરજમાં રૂકાવટની ફરિયાદ કરી, જેને લઈને આજે મુકેશભાઈ સાથે તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ખુશાતા ચોપડા તેમજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભનુભા તેમજ શહેર પ્રમુખ ગૌરંગભાઈ બાલધિયા સાથે સામાજિક કાર્યકર અબુભાઈ મલાડા સહિતના ઉપસ્થિત રહીને તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું હતું કે આ ફરજમાં રૂકાવટની ફરિયાદ ખોટી છે, જેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વધુમાં આ સમગ્ર ઘટનામાં સાચું શું છે તે લાગતા વળગતા અધિકારીઓની તપાસ બાદ જ ખબર પડશે.
પીજીવીસીએલની દાદાગીરી બંધ કરો, બંધ કરો. પીજીવીસીએલની દાદાગીરી બંધ કરો, બંધ કરો. પીજીવીસીએલની દાદાગીરી બંધ કરો, બંધ કરો. ખોટી ફરિયાદ રદ કરો, ખોટી ફરિયાદ
રદ કરો, રદ કરો.
ખોટી ફરિયાદ. તાલુકા પંચાયત સદસ્ય તળાજા.
મુકેશભાઈ, શું બનાવ બન્યો છે?
બનાવ એવો બન્યો કે આજ પંદર તારીખના રોજ સવારે પીજીવીસીએલની ગાડીઓ આવી પાંચ અને બધે ઘરે ઘરે જઈને તપાસ કરવા મળી અને ચેકિંગ કરવા મળી. એટલે મેં સાહેબને પૂછ્યું કે ચેકિંગ કેમ કરો છો તમે, કોઈને વાત કરી છે? કે અમારે કોઈને વાત કરવાની ન હોય એવી તાનાશાહી જવાબ આપ્યો અને કીધું કે અમારે અમારી રીતે જ આવવાનું હોય, પીજીવીસીએલના નિયમો એવા કંઈ છે નહીં. આની પહેલાં પણ છ ઓગસ્ટના રોજ બે હજાર પચીસના રોજ મારે પીજીવીસીએલના અધિકારી સાથે ઉગ્ર બોલાચાલીનો વીડિયો ખેડૂતોના હિત માટે મેં ફોન કરેલો અને ત્યારે પણ એનો રાગદ્વેષ રાખીને આજે મેં રીસીલિંગ બાબતે વાત કરી સાહેબને કે ભાઈ સીલિંગ કરવા માટે તમે આવી જાઓ, નહીં તો પછી ફરીવાર દંડ હું કામ આપો છો? એ શું કરે, રીસીલિંગ ન કરે ને ત્રણ મહિનામાં એટલે પાછા ચેકિંગમાં મોકલે અધિકારીઓને અને ફરીવાર પાછા એ એની ઘરે દંડ આપે. તો દર વખતે રીસીલિંગ ત્રણ ત્રણ મહિના સુધી ન કરવા આવે અને છતાંય પાછો પબ્લિકને દંડ આપીને ધૂતવા, આ પીજીવીસીએલની તાનાશાહી કઈ રીતની જવાબદાર છે? એટલે અમે આનો સખ્ત વિરોધ કરીએ છીએ. અને આજે મારા વિરુદ્ધ પંચાલ સાહેબ પીજીવીસીએલ પિથલપુરના જે અધિકારી છે એને મારા વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદને અમે મામલતદાર સાહેબને અને પ્રાંત અધિકારીને વિનંતી કરી છે આવેદનપત્ર આપી કે આ ફરિયાદ મારી રદ કરવામાં આવે, કેમ કે આ અમારી ઉપર ખોટી ફરિયાદ અને સત્તા પક્ષ અને કોકના ઇશારે અને ખાસ અત્યારે જે સરકાર જે જે પક્ષની છે એ પક્ષના આધારે જો અધિકારીઓ કામ કરતા હોય તો આવી ગુનાકારી અધિકારીઓને કહી દઉં છું કે જરા જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. ભાજપના ઇશારે કામ કરતા હોય તો પણ કહી દઉં છું કે આવી કોઈ બાબત એ લોકો ચલાવી લે, અમે અમે લોકો ચલાવી નહીં લઈએ. આ સખ્ત અમે આનો વિરોધ કરીએ છીએ અને આજની મારી ફરિયાદ રદ થાય એ બાબતને અમે મામલતદાર સાહેબને વિનંતી કરીએ છીએ.
આપની ફરિયાદ રદ નહીં થાય તો આપ શું કરશો?
એની સામે આ જો મારી ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો હું પણ, મારી પાસે પણ પુરાવા છે અને હું પણ એની સામે વિરુદ્ધમાં ફરિયાદ કરીશ. એનો એક તમને દાખલો આપી દઉં. એ લોકો કેવું કર્યું આજ સવારે કે એના જે કોન્ટ્રાક્ટરના માણસો હતા, જે કંઈ હોય એ લોકોને ચડાવ્યા અને મારા વિરુદ્ધ ઉગ્ર ખરાબ શબ્દો, અપશબ્દો બોલ્યા, સમજાય છે ને? અને સાહેબ એના પોતે સાક્ષી છે, પંચાલ સાહેબ એના પોતાના કાનથી સાંભળતા કે જે વ્યક્તિએ મને ગાળું દીધી વ્યક્તિ સાહેબ ઓળખે છે, એટલે સાહેબ જ સાક્ષી આપશે કે મને કોને ગાળું દીધી છે. એના માટે મારી પાસે વિડીયા પણ છે ને હું સાહેબ ઉપર પણ ફરિયાદ કરીશ જો મારી ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો.
અને હવે આવા
તમારું નામ નામ પૂછશો? આપનું નામ?
હિંમતભાઈ ભાલિયા, ઝાંઝમેર.
હા, હિંમતભાઈ, શું બનાવ બન્યો છે અને શું હકીકત છે એની?
ઝાંઝ ઝાંઝમેર ગામમાં મુકેશભાઈ, અમે પીસી પીજીવીસીએલના અધિકારીઓએ શા માટે ફરિયાદ કરવા માટે આવ્યા હતા, તપાસ કરવા માટે. તો એમને કીધું કે ખોટી ફરિયાદ રાગદ્વેષ રાખીને કરેલ છે.